જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે ફરીથી એકવાર લઈને આવી ગયા છે રાજેશ પંચાલનો લાઈવ વિડીયો. તો તમે જોવાનું ભૂલશો નહીં. નવા હો તો ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો પૂરું રેકોર્ડિંગ સાંભળો.
દેવ, જય શ્રી હનુમાન દાદા. હવે જે આપણે વાત કરીએ છીએ મોરાલ સતીનું રજવાડું, ચેતન ઉર્ફે સીએન, ભુવો નહીં કુવો, તમારા માટે ભગવાન હશે, મારા માટે કોઈ ભગવાન નથી. હું તો એને નલાયક માનું છું અને એના કૃત્યો પણ ખરાબ છે. એ હવે પબ્લિક એમ કહે છે કે રૂપિયા નથી લેતા, રૂપિયા માગણી નથી કરતા, પ્રેમથી કોઈ આપે છે અને જમે છે, જમાડે છે, આવું કહે છે પબ્લિક. પણ હવે હું તમને એવું પ્રૂફ એવિડન્સ આપું છું કે રૂપિયા તો રૂપિયા, પણ ચાંદી અને સોનું પણ લે છે. એના સેવકને કહે છે કે એમને કહી દો કે 100 ગ્રામ ચાંદીનો પગ. હવે આ વિડીયો એમને વાયરલ તો નથી કર્યો, પણ આપણે વાયરલ કરીશું, કારણ કે પ્રૂફ પુરાવા સિવાય પબ્લિક કોઈ માનતી નથી. હવે શ્રદ્ધા અને અંશ, હું તો એટલું માનું છું કે તમે તમારી કુળદેવી દેવી દેવતાઓને માનો, મા બાપને પગે પડો, મા બાપને ફૂલહાર પહેરાવો, ઘણું થઈ ગયું. પણ આ જે ખોટા કૃત્યો કરેલા છે અને જે પગમાં પડો છો તમે, ફૂલહાર પહેરાવો છો, મેં પણ ઘણી બધી ભૂલો કરી છે જીવનમાં, નથી કરી એવું નહીં, પણ મેં આની પીએચડી આખી કરી દીધી છે. ભુવાપણી, તાંત્રિકની, બાંત્રિકની, બધું ક્યાં કયા કેમિકલથી શું થાય છે, આરતી કઈ રીતે થાય છે, હાથમાં દીવો કઈ કઈ રીતે પ્રગટાવાય છે, આ બધી જ મેં પીએચડી કરેલી છે. એટલે કોઈએ અંધશ્રદ્ધામાં જવું નહીં. ભૂવો એક કૂવો છે અને આપણે એને વારંવાર કહીએ છીએ કે તું સાચો હોય તો આવી જા, હું કહું એ ધામે. અને ત્યાં તેલ ગરમ કરીએ અને તેલની અંદર આપણે સિક્કા નાખીએ અને તેલ નથી કરેલા તો માતાજી તને ત્યાંથી જવા દેશે અને કરેલા હશે તો ત્યાં ત્યાં તને તારો પાવર પણ બતાવી દેશે માતાજી. કારણ કે હું તો એ દેવી શક્તિને બહુ માનું છું અને દેવોનો હું દાસ છું. કારણ કે દેવી નાની હોય મોટી હોય, દેવ તો દેવ જ છે. પણ ભુવો એ કુવો, ચેતન ઉર્ફે સીએન નેમાજી પ્રજાપતિ, ગામ મોરાલ, લાખણીથી 6 કિલોમીટર. હવે તમે આ વિડીયો ધ્યાનથી પૂરેપૂરો જોજો. બે વિડીયો છે, સ્કીપ ન કરતા. કેટલી માગણી કરે છે, એના સેવકને શીખડાવે છે, કાનમાં જઈને કહે છે અને એક દાદા 5100 રૂપિયા ભોજન માટે આપે છે, એ લે છે. ઉપરથી એવું કહે છે કે 100 ગ્રામ ચાંદીનો પગ. શું માતાજીને પગ જોઈએ છે? માતાજીને હાર જોઈએ છે? શું માતાજીને વીંટીઓ જોઈએ છે? આ બધું તદ્દન ખોટું છે. શ્રદ્ધામાં ક્યાંય કોઈએ જવું નહીં. તદ્દન એકદમ ખોટો છે, નલાયક છે, નીચ છે, બધી જ રીતે આ ચેતનીઓ પૂરો છે. હવે એક સાધુ સંત ત્યાં જાય છે, એમને દક્ષિણા આપે છે, એટલે સાધુ એમના થઈ જાય છે. એક નહીં પણ ત્રણ સાધુ આવા નીકળ્યા છે. એ સાધુઓનો પણ આપણે પર્દાફાશ કરીશું. એકનો તો કર્યો છે, હવે બીજાનો કરીશું. એક સાધુએ મને ધમકી પણ આપી છે, કારણ કે એમને તો કેટલા ગુરુ બદલ્યા છે.
ગુરુ બદલાયા પછી અમને કેટલું કૌભાંડ કર્યું છે એ પણ આપણે બહાર લાવીશું. એટલે મિત્રો, આ બંને વિડીયો ધ્યાનથી જોજો, બહુ મજા આવશે. કેટલા રૂપિયાની માગણી છે, કારણ કે અત્યારે 100 ગ્રામ ચાંદી લેવા જઈએ તો સમથિંગ 10-15 હજાર રૂપિયા જેવું થતું હશે, મને એવો અંદાજે ખબર પડે છે. પગ બનાવો, આ બનાવો, એટલે આ બધું ચાંદી લઈ અને પછી આ એના માટે ભેગું કરે છે, એને જીવન જીવવા માટે. ચેતનની વાત છે, એના ઘરની વાત છે. કારણ કે 23/10/2023ના દિવસે અમારી જ્યારે મુલાકાત થઈ ત્યારે એની જોડે ખાતરની થેલી લાવવાના રૂપિયા નતા. હવે પછી તમે આ વિડીયો જુઓ.
હવે મિત્રો, તમે રેકોર્ડિંગ તો સાંભળ્યું હશે, પણ હવે મહારાજ આવે છે એ સીએન ભુવાની આગળ શું બોલી રહ્યા છે એ તમે ધ્યાનથી સાંભળો.
હાલતું નથી. હવની શ્રદ્ધા એ હવ આવે છે અને અહીંયા ભજન ભગવાનનું જે થતું હોય, માતાજીનું ભજન કરે છે અને ભોજન કરે છે. જે ભૂખા થાય એ જમી અને એની ઘરે જાય છે. મેં કોઈને 2 રૂપિયા ધરતા જોયા નથી મારી હગી આઈ છે. બાકી હવ હવના ભાવે હવ જો આવે ને કોઈ કઈ દાતા આવે, કોઈ ઘઉં આપે, કોઈ ચોખા આપે, કોઈ બાજરો આપતા છે, કોઈ બટાટાની ગુણી લેવતા છે, એ હવ હવના ભાવની વાત.
ભાવથી આપે.
એ પોતે પોતાના ભાવે દઈ જાય છે, પણ ફરજિયાત નથી આવતો કોઈ 25 ડબ્બા તેલના તમે કરી દો બધા ભેરા થઈ કે 10 ગુણી બટેટાની ભેરી કરી દો, એવું કહેવામાં નથી આવતું. દે જે ન દે ને જે એવું હાલે છે. મેં એવું જોયું, મારી હાજરીમાં એવું મેં જોયેલ છે.
આશા કરું છું તમે તો રેકોર્ડિંગ પૂરું સાંભળ્યું છે. હવે આમાં સાચું કોણ છે અને ખોટું કોણ છે તેનો જવાબ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો એટલો શેર કરો જેથી કરીને સોશિયલ મીડિયામાં પોકે તો આ હકીકત શું છે તો આપણને ખબર પડે. જય માતાજી.